નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 17 ડિસેમ્બર 2024ને મંગળવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરું તો આજે પણ 7 નંબરના છાપરામાં ઘઉં ઉતારવામાં આવેલા છે અને જેતપુર સાઈડ આજે ઉતારવામાં આવેલા છે. રાજકોટ સાઈડ આપ જોઈ શકો છો ખાલી પડેલું છે છાપરું. હાલ 1 નંબરના પિલરથી લઈને મિત્રો 15થી 16 નંબરના પિલર સુધી આજે આવક જોવા મળેલી છે. હાલ ગઈકાલ કરતાં થોડી એવી આવકમાં જે સુધારો જોવા મળેલો છે મિત્રો. અને મિત્રો તેમજ સામે વાહનની વાત કરીએ તો હજી સુધી એક પણ વાહન અત્યારે પાલનું છૂટા પાલનું ભરેલું જોવા નથી મળેલું. અને હરાજી વિશે વાત કરીએ મિત્રો તો હમણાં 9 વાગે હરાજીનું પણ કામકાજ શરૂ થવાનું છે. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવો રહે છે આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો ગઈકાલના બજાર ભાવ વિશે વાત કરું તો 550થી લઈને 650 રૂપિયા સુધીનું ગઈકાલે એવરેજ બજાર જે બોલાયું હતું, તેમાં સારી ક્વોલિટી સુપર માલ હોય જેના 650થી પ્લસ ભાવ ગઈકાલે બોલાયા હતા. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે અને વાહનની વાત કરીએ તો મિત્રો એક વાહન આવેલું છે રાજકોટ સાઈડ અત્યારે ઊભું છે.
ભાઈ 96 રૂપિયા, 98, 600, 2, 4, 6, 8, 8 રૂપિયા, હાલો હાલો હારું હે. 8 રૂપિયા તારે આઠમાં રામ. હા, 8 માં લખજે ભાઈ રહી
તો મિત્રો 608 રૂપિયા ભાવ થયો છે. વાહન એક જ હતું, એ વાહનમાં 608 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, આપ જોઈ શકો છો 608 રૂપિયા ભાવ થયો.
4, 6, 8, આ 608 રૂપિયા, 8 લખજો ભાઈ જીએમ 14 જાય.
608 રૂપિયા ભાવ થયો છે ભાઈ. લોકવન ઘઉં છે, જોઈ શકો છો તમે, 608 રૂપિયા ભાવ થયો આનો.
એટલે ભાઈ 600 રૂપિયા જો ભાઈ, 600 રૂપિયા, 2 20 રૂપિયા, 22, 24, 26, 28, 30, 32, 34, 34 રૂપિયા અથવા 36, 38, 40, 42, 44, 44. આ 6 ને 44 માં લખજે ભાઈ, અલ્પેશ લખજે ભાઈ.
મિત્રો 644 રૂપિયા ભાવ થયો છે. 406નો ટુકડો છે, બેન ડંકી માલ છે, જોઈ શકો છો. કોક દાણે કોક કોક ડંખ દેખાય છે એમાં, જોઈ શકો છો એકાદા બે ડંખ દેખાય છે એમાં દાણામાં.
4, 6, 8,
બાકી માલ સારો છે, ચોખ્ખો છે, કૂતરું કાકરો એવું કઈ છે નહીં. 644 રૂપિયા ભાવ થયો.
55, 60, 60, 65, 65, અરે સમજો 70, 70, 75, 680, 680. આ 6 76માં લખજે ભાઈ અલ્પેશ.
મિત્રો આના 676 રૂપિયા ભાવ થયો છે. 406નો ટુકડા છે, જોઈ શકો છો તમે, 676 રૂપિયા.
55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 700, 5, 10, 20, 25, 30, 35, 40.
765, 70, ભલે 765 લખજે લાલ દેતા
મિત્રો, 766 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર 406 નું ટુકડા છે, જોઈ શકો છો. 766 રૂપિયા ભાવ થયો.
વાહ માલે 625 રૂપિયા એના 625.
લાડ કરવા ના પાડ દે ભાઈ બા.
તમે લઈ લ્યો. 11 રૂપિયા. 611 લખજે ભાઈ, આનંદ લખજે ભાઈ, કોઈને પૂછવું નથી ભાઈ.
તો મિત્રો, આના 611 રૂપિયા ભાવ થયો છે. 406 નું ટુકડા છે. થોડોક દાણો ઝીણો છે, જોઈ શકો તમે, થોડોક ઝીણો દાણો છે. 611 રૂપિયા ભાવ થયો છે અને થોડોક કાળો દાણો હોતે છે એની અંદર મિક્સમાં. 611 રૂપિયા ભાવ થયો. બાકી ડંખ વગરનો માલ છે, ડંખ દેખાતો નથી. 611 રૂપિયા ભાવ થયો.
55, હા, 55. ચાલુ આવ્યા, ચાલુ આવ્યા. 60, 60, ના ના, 65, 65. આ 661 લખજે ભાઈ ઈશ્વર.
તો મિત્રો, આના 661 રૂપિયા ભાવ થયો છે અને ડંખ વાળો માલ છે, જોઈ શકો છો તમે, ડંખ છે આની અંદર. 661 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ ચોખ્ખો છે, પૂતરું કે કાકરો કાંઈ છે નહીં, ડંખ વાળો માલ છે.
એટલે ભાઈ એને 606 રૂપિયા. 8, 10, 12, 14, 16, 16, આ 6 ને 16 રૂપિયા લખજો ભાઈ આપણે.
યાર બચકા ગયા રે. એ રમેશભાઈ, આપણે યાર બચકા લે અહીંયા.
એટલે ભાઈ એને 600 રૂપિયા. ભાઈ 600 રૂપિયા. 2, 2, 4, 6, 8, 10, આ 10 લખજો દર્શન.
મિત્રો, આના 616 રૂપિયા ભાવ થયો છે અને આના 610 રૂપિયા ભાવ થયો છે. આ જોઈ શકો છો મિત્રો, 616 રૂપિયા ભાવ થયો છે આનો. અમેરિકન ટુકડી છે. આના 616 રૂપિયા ભાવ થયો છે અને આના 610 રૂપિયા ભાવ થયો છે. 406 નું ટુકડા છે. આના 610 રૂપિયા ભાવ થયો.
નંબર. હા, જોઈ ભાઈ, 20 રૂપિયા. 20 નીકાળે ભાઈ, નીકળ ભાઈ. હા, 622, 24, 26, 28, 28 લખજો ભાઈ. આનંદ લખજો ભાઈ. 6 21.
મિત્રો, 628 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે. 628 રૂપિયા ભાવ થયો છે. દેશી ભાષામાં આપણે કહીએ ને કે વામન ટુકડા એ માલ છે. અમેરિકન ટુકડી, 628 રૂપિયા ભાવ થયો.
655 રૂપિયા, 51 લખજે ભાઈ. વીએન
મિત્રો, આના 651 રૂપિયા ભાવ થયો છે. હાલ કોક દાણો આમાં ડંખ છે, બહુ છે નહીં, બાકી ચોખ્ખું છે. 406 નું ટુકડા છે. 651 રૂપિયા ભાવ થયો.
10 રૂપિયા, 10. આ 610 રૂપિયા. 12, 14,
ઉના કરતા સારું, આ 30 વાળા કરતા સારું હે.
18, 20, 22, આ 24, છવ્વીસ, આ છ ને છ માં લખજો ભાઈ, 28 બે નંબર
628 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, ડંખ વગરનો માલ છે. 628 રૂપિયા ભાવ થયો છે.
ચલો ભાઈ, 6 રૂપિયાના, એ 600 રૂપિયા. આ તારે ભાઈ જોઈને મારી જોર તારે આ 600 લખજો વીએન. 15 20 રૂપિયા, 25 25 રૂપિયા, આ 30, આ 30, આ 6 ને 6 માં લખજો ભાઈ.
તો મિત્રો, આના 600 રૂપિયા પૂરો ભાવ થયો છે અને આના 626 થયા. બે માલ દેખાડું તમને. આ 600 રૂપિયા ભાવ થયો છે, ડંખ વાળો માલ છે, જોઈ શકો છો તમે. આના 600 રૂપિયા પૂરો ભાવ થયો છે. 406 નો ટુકડા છે, ડંખ વાળો માલ છે અને આના 626 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, જોઈ શકો છો તમે. આના 626 રૂપિયા ભાવ થયો છે. બિન ડંકી માલ છે, 626 રૂપિયાના. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો, આજના તેજી મંદી વિશેની વાત કરું મિત્રો, તો આજે બજાર થોડું એવું ખેંચાતું દેખાય છે. હાલ 10-15 રૂપિયા જેવી બજારમાં તેજી દેખાય છે. અને સારા માલની મિત્રો વાત કરીએ તો સારા માલ આજે 700 પ્લસ સુધીના સારા માલના બજાર ભાવ જોવા મળેલા છે. બાકી એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો હાલ 575 રૂપિયાથી લઈને 650 રૂપિયા સુધીની આસપાસનું આજે પણ એવરેજ બજાર ભાવ જોવા મળેલું છે. જે ગઈકાલ કરતાં જોઈએ તો થોડુંક એવરેજ બજારમાં પણ આજે સુધારો જોવા મળેલો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.